હાલો, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. હાલો, આજે આપણે અગિયારસની વાર્તા કરશું. ભીમી અગિયારસ આવી એટલે માતાજીએ કીધું, બધા એને બોલાવ્યા કે ભીમી અગિયારસ આપણે કોને રહેવાની છે? એટલે બધા ધર્મભાઈ, ભીમ, અર્જુન, સહદેવ, નિકુળ બધા એને બોલાવ્યા. એટલે ભીમ કે મારે તો અગિયારસ નથી રહેવી. કે કે અરે અગિયારસ ભીમ અગિયારસ તો રહેવી જોઈએ નહીં. કે કે પણ તો રસોઈમાં શું બનાવશો? લાડવા બનાવો ને તો રહું કે. એટલે કે તો માતાજી કે તો આ લાડુ બનાવશું એમાં શું કે, પણ અગિયારસ તો રહેવી પડે. એટલે કે બહુ સારું, હાલો તો રહી નાખું, બીજું શું કે, હા લાડુ બનાવજો. માતા કે બહુ સારું. માતાજી કે આજ ભીમભાઈને લાડુ ખાવા છે, લાડુ જ બનાવવા છે. એટલે ભીમસન તો ખંભે ફાડ્યું નાખે અને ઉપડ્યા ઉપડ્યા એટલે દુર્યોધનની ડેલા દરવાજા આગળ આવ્યા. દરવાજે આવ્યા તો મામા શકુની ભીમભાઈ બેઠા, અલા બેઠા છે દુર્યોધન. કે ભીમસન નીકળ્યા, લ્યો આવો આવો ભીમસન આવો કે. એટલે કે હા હા, પણ કે કેને કર કે હું નાવા જાઉં છું, અગિયારસ રહું, મારે આજ અગિયારસ છે. એટલે કે એમ કે પણ તો જમવાનું અહીંયા હો. અરે મામા, પણ આજ બાઈએ લાડુ બનાવે છે કે. અરે પણ આપણે લાડુ જ બનાવશું કે, આજ તો મારે તમને જમાડવા જ છે. ઠીક, હાલો તમારે ત્યાં જમી નાખશું એમાં. હું ભીમસેન ગયા નાવા. નાવા ગયા તો નદી, નદીને કાંઠે શંકરનું મંદિર ભોળાનાથનું, એ પડ્યા નદીમાં. નદીમાં પડ્યા, નાયા નાયા નાયા, ખૂબ નાયા. શંકરના મંદિરમાં પાણી ગરી ગયું, ભોળાનાથનું મંદિરમાં પાણી ગરી ગયું. પાર્વતીજી પલ્લી ગયા, ભોળાનાથ પલ્લી ગયા. અરે આ ભગત કઈ નીકળે બહાર કે, હવે આ તો આ મંદિરમાં પાણી ગરી ગયું કે આપણે ભીંજાઈ ગયા, પણ આ ભગત તો નાય નાય બહુ નાયા કે ભીમસન નીકળશે ને હોય કે શું કરશું. એટલે માતાજી કે હું બનું ગાય અને તમે બનો હાવીજ.
કે એમ? એટલે કે હાલો આપણે આમ હું જાઉં એટલે તમે મારી વાહે દોડશો એટલે એ ભગત ઉઠી જાય કે. અરે અરે માતાજી ગા માતાજીની વાહે થાય એટલે એમ કરી અને પાર્વતીજી તો બેના ગાય આ બેના આવી બનીને થયા વાહે. ઓહો, ગાય માતાજી હેલે જાય છે, વાહે જાય. એ જે નીકળ્યા ને નદીમાંથી વાહે થયા હતા તો એ આગળ અલોપ થઈ ગયા અને મંદિરમાંથી પાણી વયું ગયું ભોળાનાથના. પછી એ નાય ધોઈ નીકળ્યા ને આ વાટ જોઈને જ બેઠા હતા કે ભીમસન બહુ નાયા બહુ નાયા, હજી આવ્યા નહીં, આ રસોઈ તૈયાર થઈ ગઈ. ત્યાં નીકળ્યા. લ્યો હાલો, ઓહો આ આવ્યા કે ભગત તો બહુ નાયા, એટલે કેવો બહુ મજા આવી. મંદિરમાં પાણી ભરી ગયું, એટલો નાયો કે ભોળાનાથને પલાળી દીધા. કાંઈ વાંધો નહીં, ચાલો જમવા બેઠા. તો લાડુ કેવા બનાવ્યા? ઝેરના. ઝેરની રસોઈ બનાવી કે ભીમસનને દેવાની આ રસોઈ, આપણને દેવાની બીજી. અને મામા બેઠા, દુર્યોધન બેઠા. ભીમસનને રસોઈ પીરસી કઈ કે ઝેરની. તો એક લાડુ ખાધો, બીજો ખાધો, ત્રીજાની તાણ કાઢી હતી એ ખાધો. એટલે પછી ભીમસનને આખું મંડ્યું વિચારવા. જ્યાં જમી લીધું ત્યાં ભીમસનનું પણ પૂરું થઈ ગયું બિસાડામાં. ન્યા ન્યા ગોટો વળી ગયા. હવે ઘીરે માતાજીની એ વાટ જોવે, અરે આ ભીમસનને નહીં ખબર પડતી હોય ક્યારના નાવા ગયા. ધર્મભાઈ તમે જાઓ. અર્જુનને કીધું, સહદેવ બધાને કીધું જાઓ જાઓ, ક્યાં ક્યાં ગયો નાવા કે. નદીએ બધે જોયું ક્યાંય કોઈ નમરે. ઘીરે આવ્યા કે તે આપણે એની વાટ કેટલીક જોવી કે હાલો એ તો આવશે, એ ભગત માણસ એ કે. એ બધા બેઠા જમવા, પણ ભીમસન વિનાનું કાંઈ નહીં. માતાજી ક્યારે એને લાડુ ખાવાશે, મને કહી ગયો છે અને હજી આવ્યો નહીં. ઠીક, આ બધા માતાજી હો જમવા બેઠા, જમી લીધો. હાંજ પડી પણ ક્યાંય ભીમસનના વાવડ નંબરે. અરે હવે શું કરવું, આ કેમ લગ્યા છે કે હાંજ પડી તો ભીમસન આવ્યા નહીં.
આવ્યા નહીં. માતાજીને એમ થયું કે અરે આ ક્યાં ગયા છે, માંડ્યા ગોતવા. ચારી કોઈ ગોતે પણ ભીમસન ક્યાંય હાથમાં આવે નહીં, પણ હોય તો આવે ને. એટલે આણે વિચાર કર્યો કે અરે આ બીજું બધું તો ઠીક, પણ આ ભીમસનને હવે આપણે આ કેમ કરીને ઉપાડીને ક્યાં લઈને જવાય કે. ઠીક, રાત પડે એટલે આપણે આ વાહેલી પછી જ છે ને પછવાડે છે નદી, એ નદીમાં નાખી દઉં, ધક્કા મારીને પડી જાય નદીમાં, કે પછી તણાઈ જાય. હવે ભીમસનને તો રાત પડી ની પછી પાડી પછી પાડી અને ભીમસનને બધાએ થઈને ધક્કો માર્યો ને પર બારા નદીમાં નદીમાં તણાતા તણાતા એ તો શંકરનું મંદિર હતું ને એને પછવાડે જઈ અને અટકાઈ ગયા અટકાઈ ગયા. આ ગોતી ગોતીને થાક્યા, ક્યાં ભીમસન મળે નહીં. પૃથ્વી ભરી લીધી પણ ક્યાં ભીમસન જડે નહીં. પછી અઠવાડિયું ગોતા પણ ક્યાં ભીમસનના વાવડ નંબરે. અરે આ ભીમસનનું ગમે તે થયું કે આવ્યા વિના રે જ નહીં. કે મારા દીકરે મને કીધું તું લાડવા બનાવજો, પણ મારો દીકરો કજાણી ક્યાં ગયો. ઠીક, હવે એણે તો પછી ગોતી ગોતીને થાક્યા, બધું જ ફરી દેસાવટ ફરી લીધો, ક્યાંય વાવડ ન મળ્યા. પછી એને એમ થઈ ગયું કે આનો દગો જ થઈ ગયો ક્યાંક. એટલે એણે એનું બધું ક્રિયા બધી કરી લીધી, બધી ક્રિયાની કરી લીધી. એક ખાલી શું કે એને વાહે ઓલા બ્રાહ્મણ જમાડે ને આ ઈ બાકી એ કરી. પછી આને એમ થયું કે આપણે આ બ્રાહ્મણ જમાડવા છે એટલે આ છ મહિના થઈ ગયા તો આપણે કે એની વર્ષ વારી લઈએ. અમે એમાં ભગવાનને કરવું છે તો આ હેડંબા તપ કરે, હેડંબા તપ કરે એટલે પછી શંકર ભોળાનાથ પ્રસન્ન થયા કે માગ માગ દીકરી. એટલે કે માગું મારે પતિ જોઈએ. એટલે કે તમારે પતિ જોઈએ, જાઓ મારા મંદિર વાહે જ છે એ તમારા પતિ. ત્યાં તો જ્યાં જોવે ત્યાં તો ભીમસેન પડ્યા છે. ભીમસેન પડ્યા છે કે ઓહો, આને તો હળો હળ ઝેર છે. શેષ નાગ બોલાવ્યા. આ પોતે શેષ નાગની દીકરી હેડંબા.
કે પણ દીકરી આ હળો હળ ઝેર છે, હમણાં હું સૂહી લઉં કે એનું ઝેર બધું સૂહી લીધું. આરસ મળીને ત્યાં ભીમસેન બેઠા બેઠા થયા. એટલે કે વાહ, ઓહો હો, આ તો કે ઠીક, વાંધો નહીં, ભગવાને મને પતિ સારા દીધા કે ભોળાનાથ. એ પતાળમાં લઈ ગયા. હવે પતાળમાં લઈ ગયા. ભીમસેન કે અરે હવે મારે શું કરવા, પતાળમાં લઈ ગયા, આમાંથી બહાર નીકળવા દે નહીં, હડંબા આવવા ન દે, કે મને બહાર જવા દ્યો અને મને અઠવાડિયાનો ટાઈમ આપો, કે હું અઠવાડિયું રહી આવું, કે ફરી આવું, પછી હું પાછો આવતો રહીશ. અને કે નક્કી આવતા રહો? કે પણ મારી દાઢી તો જો, દાઢી વધી ગઈ, આ ઋષિની ઘોડે દાઢી વધી ગઈ, આ વાળ વધી ગયા, અને મને જવા દે કે હવે આ છ છ મહિના થઈ ગયા, હવે મને બહાર નીકળવા દે. પછી કે ઠીક જાઓ, અઠવાડિયું કે રહો. એટલે કે આ અઠવાડિયું રહીને હું આવતો રહીશ. અને ભાઈ આવ્યા આવ્યા પાંડવોના ગામ આવી અને એકસો અઠ્યાસી સાધુ તપ કરે ગંગાજીને કાંઠે. ગંગાજીને કાંઠે તપ કરે તો એને એમ થાય કે અરે કોઈ એવો રસોઈયો મળતો નથી, એ રસોઈ કરે તો આપણે તપસ્યામાં જ રહીએ. એટલે આ ફરતા ફરતા ભીમસેન આવ્યા ત્યાં એ ઋષિના પાસે તપ કરશ ત્યાં તપ કરશ ત્યાં આવ્યા કે મને કોઈ રસોઈ રસોઈયા તરીકે રાખો જ કોઈને? એટલે કે હા. કે હું લઈશો, બધી આવડે રસોઈ? કે આ બધી આવડે છે. એ કે કાંઈ મારે જોતું નથી, કે મારે ખાવું પીવું અને રસોઈ બનાવવું, બીજું મારે કાંઈ જોતું નથી. એટલે કે હા કાંઈ વાંધો નહીં, તો સારું છે, ખાઈ ખાઈને માણસ કેટલું ખાઈ જાય, એટલે બહુ સારું છે. રસોઈ એકસો અઠ્યાસી સાધુની રસોઈ કરે, ઋષિની બધાની રસોઈ કરે અને ભીમસેનને ભાવે એટલું ખાઈ લે. ઓલા કે આપણે જોતું તું જડી ગયું, કે આ રસોઈયો હારો જ, કે એ જમે એટલું ભલે ને જમી લે કે, અને આપણે રસોઈ તો ન કરવી, આપણે તપ જ કરવું. એમ કરતા કરતા વર્ષીનો ટાઈમ થયો ભીમસેનનો. રસો વર્ષી વારે છે ને તો કે આપણા ગામમાં સાધુ તો જેને નથી એટલા, આપણે ગંગાજીને કાંઠે એકસો અઠ્યાસી સાધુ છે.